વૃશ્ચિક રાશિના લોકો માટે શનિની સત્તા ક્યારે સમાપ્ત થશે આજના વીડિયોમાં અમે તમને જણાવીશું કે વૃશ્ચિક રાશિના લોકો માટે શનિનો પ્રભાવ ક્યારે સમાપ્ત થશે અને તેના કારણે તમારા જીવનમાં શું થશે જાન્યુઆરીથી ડિસેમ્બર તો મિત્રો આપણો આજનો આ વિડિયો જુઓ અંત સુધી ધ્યાનથી જુઓ ડો નમસ્કાર મિત્રો તમારી પોતાની ચેનલ પર ફરીથી તમારા બધાનું સ્વાગત છે ચાલો આજના ની શરૂઆત કરીએ હાલમાં વૃશ્ચિક અને કર્ક રાશિ માટે કુંભ રાશિ માટે સાદે સતી ચાલી રહી છે વૃશ્ચિક રાશિના લોકો માટે શનિનો ધૈયા ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ચાલશે આ શનિ ધૈયા મે બે હજાર બત્રીસ માંગ ફરી શરૂ થશે હાલમાં શનિ તમારા ચોથા ભાવ છે અને શનિ તમારા છઠ્ઠા ભાવ તમારા દસમા ભાવ અને તમારા પ્રથમ ઘરને પાસા પર લઈ રહ્યો છે જેના કારણે વૃશ્ચિક રાશિના લોકો માટે સમય ખાસ સારો કહી શકાય તેમ નથી આ સમયે ઉચ્ચ માનસિક તાણની સંભાવના રહેશે અને તમે વધુ વિચારશો એટલે કે તમે કોઈ કાર્ય વિશે બે કે ત્રણ અભિપ્રાયો બનાવશો જેમ કે મારે આ કામ કરવું જોઈએ કે નહીં જો હું આ કામ કરું તો તેનો અભિપ્રાય શું હશે તેના પરિણામો સારા આવશે કે નહીં અને છાતીના રોગો થવાની શક્યતાઓ રહેશે જો તમે સ્મોકિંગ વગેરેના વ્યસની છો તો તમારે ખાસ ધ્યાન રાખવું પડશે નહીંતર ફેફસા અથવા શ્વસન માર્ગને લગતી ગંભીર સમસ્યાઓ ઊભી થઈ શકે છે શનિદેવને હિન્દુ ધર્મમાં ન્યાયના દેવતા કહેવામાં આવે છે એવી માન્યતા છે કે શનિદેવ વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે કર્ક રાશિમાંગથી ભ્રમણ કરતી વખતે શનિદેવ પોતાનો પ્રભાવ છોડી દે છે આ શનિના દૈયા અને સાદે સતી તરીકે ઓળખાય છે કોઈ પણ રાશિમાંગ શનિદેવના રહેવાની અસરને સાડે સતી અને દૈયા તરીકે ઓળખવામાં આવે છે જે રાશિમાંગ શનિદેવનો સાડા સાત વર્ષનો પ્રભાવ હોય છે તેને સાડે સતી કહેવામાં આવે છે અને શનિના દૈયાનો પ્રભાવ વ્યક્તિ પર અઢી વર્ષ સુધી રહે છે તો ચાલો પહેલા સમજીએ કે સાડે સતી અને શનિના ધૈયા શું છે સાદેસ્તી એટલે શું જ્યારે શનિદેવ બાર મા ભાવ અથવા રાશિમાં સ્થાનાંતરિત થાય છે અથવા કોઈ પણ રાશિના બીજા ભાવમાં રહે છે ત્યારે તે રાશિ પર શનિની સાડા સાતીની અસર શરૂ થાય છે તમને જણાવી દઈએ કે સાદેસ્તીની અસર ત્રણ તબક્કાની હોય છે આ સમગ્ર સમયને અઢી વર્ષના ત્રણ તબક્કામાં વહેંચવામાં આવે છે આ રીતે સાડા સાતીનો સંપૂર્ણ સમયગાળો સાડા સાત વર્ષ છે ચાલો વાત કરીએ શું છે શનિદેવના દૈયા વિશે જ્યારે શનિ કોઈ પણ સંક્રમણમાં જન્મ જન્મરાશિ ચોથા કે આઠમા ભાવમાં બેસે છે ત્યારે તેને શનિ શનિધૈયાની અસર કહેવાય છે શનિ શનિધૈયાનો કુલ સમયગાળો અઢી વર્ષ છે તમને જણાવી દઈએ કે સામાન્ય રીતે એવું કહેવાય છે કે શનિની સાડે સતી અને દયા બંને અશુભ અને પીડાદાયક હોય છે પરંતુ તે એવું નથી જો જોવામાં આવે તો કુંડળીમાં શનિની સ્થિતિ સાદેશતી અને દયાની શુભ અને અશુભ અસરો દર્શાવે છે વહાલા મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ તમારા પર રહે તો કૃપા કરીને આ વિડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો નોટિફિકેશન જેથી તમે અમારા આવનારા દરેક વીડિયોનું નોટિફિકેશન સૌથી પહેલા મેળવી શકો તો ચાલો જાણીએ શનિની સાડાસાથી કારણે વૃશ્ચિક રાશિના લોકો માટે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીનો સમય કેવો રહેશે નંબર એક જાન્યુઆરી મહિના અને ફેબ્રુઆરી તમને મિશ્ર પરિણામો આપશે જાન્યુઆરી મહિનામાં તમારે વધુ સંઘર્ષ કરવો પડશે અને નવી પારિવારિક સમસ્યાઓ ઊભી થશે અને ગૂંચવણો વધશે અને પૈસા ખર્ચમાં વધારો થશે નંબર બે ફેબ્રુઆરી તમને સારા સમાચાર સાંભળવા મળશે બે હજાર ઓગણીસનો મહિનો તમે વાહન વગેરે ખરીદવા અથવા મિલકત મેળવવાની યોજના બનાવી શકો છો નાણાકીય લાભ પણ સારો રહેશે અને પારિવારિક સુખમાં વધારો થશે અને તમને મિત્રો વગેરે તરફથી લાભ મળશે પરિવારમાં શુભ કાર્યો થશે નંબર ત્રણ માર્ચ અને એપ્રિલ મહિનો શુભ છે સંતાન સંબંધિત સારા સમાચાર સાંભળવા મળશે ભાઈઓ તરફથી પણ સારા સમાચાર મળશે અને તમે કાર્ય માટે નવી યોજનાઓ બનાવી શકો છો ઉચ્ચ સ્તરના લોકો સાથે સંપર્ક કરવામાં આવશે કાર્યક્ષેત્રમાં લાભ અને પ્રગતિની સંભાવનાઓ રહેશે અંક ચાર એપ્રિલ મહિનામાં આર્થિક લાભ ઓછો અને પારિવારિક ગૂંચણો વધુ રહેશે પરિવારમાં કોઈને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે પાંચમા ભાવમાં રાહુ મંગળની સંયોગની રચના વ્યક્તિના પોતાના સ્વાસ્થ્ય અને બાળકોના સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરી શકે છે પેટના રોગોના કિસ્સામાં ખાસ કરીને સાવચેત રહો આંતરડાના ચેપ અથવા લિવરના ચેપથી મુશ્કેલી થઈ શકે છે નંબર પાંચ મે અને જૂન મહિનામાં કોઈ પ્રકારના સાધનથી અકસ્માત કે ઈજા થવાની સંભાવના રહેશે સ્વાસ્થ્યની દૃષ્ટિએ આ સમય સારો નહીં ગણાય આ સમયે હાઈ બ્લડ પ્રેશર અથવા બ્લડ ડિસઓર્ડર સંબંધિત અન્ય કોઈ સમસ્યા પરેશાન કરી શકે છે નંબર છ જૂન મહિનામાં ગુસ્સો અને ગુસ્સો વધુ રહેશે કોઈની સાથે ઝઘડો થવાની સંભાવના રહે છે પરંતુ આવકના સ્ત્રોત સારા રહેશે અને કાર્યક્ષેત્રમાં લાભ પણ થશે નંબર સાત જુલાઈ મહિનામાં પૈસા મળવાની સારી સંભાવના છે અને વૃદ્ધિ થશે વ્યવસાયમાં મિત્રો સંબંધીઓ અને બાળકો તરફથી તમને લાભ મળશે અને તમે પ્રવાસ પર જઈ શકો છો અને સફર સારી રહેશે તમારા જીવનસાથી સાથેના સંબંધો સારા રહેશે અને તમને સારા સમાચાર મળશે જો તમારા જીવનસાથી નોકરી કરે છે તો પ્રગતિની તકો હશે નંબર આઠ ઓગસ્ટ મહિનો તે ખૂબ જ શુભ અને શુભ રહેશે આમાં તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે પૈસાની કમાણી સારી રહેશે અને તમને મિત્રોનો સહયોગ પણ મળશે જમીન વાહન આનંદ વગેરે અને શિક્ષણને લગતા ક્ષેત્રો તમને સારો લાભ પણ મળશે તમને તમારા જીવનસાથી તરફથી પણ લાભ મળશે અને ધાર્મિક કાર્યમાં વધારો થશે અને તમને કાર્યક્ષેત્રમાં સફળતા પણ મળશે નંબર નવ સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિના સમસ્યાઓથી ભરેલા રહે છે આ માંગ અચાનક નાણાકીય કટોકટી ઊભી થઈ શકે છે અથવા કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ શકે છે ખર્ચ માંગ વધારો થશે અને પરિવાર માંગ મતભેદ થવાની સંભાવના રહે છે વિવિધ અવરોધોને કારણે મન પરેશાન રહે છે કાર્ય માટે બનાવેલ યોજનાઓ પૂર્ણ કરવામાં મુશ્કેલી થશે નંબર દસ નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં સ્વાસ્થ્ય બગડી શકે છે પિતા સાથે સંબંધિત કેટલાક ઝઘડાઓ મુશ્કેલીની સંભાવના ઊભી કરશે મંગલ અને શનિના પ્રભાવને કારણે વાહન અને મિલકત સંબંધિત સમસ્યાઓ ઊભી થશે જે ગંભીર વિવાદનું સ્વરૂપ લઈ શકે છે આ સમયે ઝઘડા ટાળો અંતમાં હું કહેવા માંગુ છું કે બે હજાર ચોવીસ સંપત્તિ મેળવવા માટે સારું છે શરૂઆતના સમયગાળામાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે પરંતુ સમયની સાથે તમને પર્યાપ્ત રકમ મળશે વ્યાપાર કે નોકરીમાં નફો અને પ્રગતિની તકો રહેશે તમે જેટલી મહેનત કરશો તેટલો વધુ નફો મળશે બે હજાર ચોવીસ તમારા સ્વાસ્થ્ય માટે સારું રહેશે કોઈ ખાસ ગંભીર કટોકટીની કોઈ શક્યતા નથી યકૃત રોગના લક્ષણોને ધ્યાનમાં રાખો ટાઈફોઈડ ફેટી લિવર કે કમળો જેવી સમસ્યાઓથી તકલીફ થઈ શકે છે વિવાહિત જીવન સારું રહેશે તમને તમારા જીવનસાથી તરફથી ખુશી મળશે બે હજાર ચોવીસમાં શિક્ષણ અને સંતાનોને લઈને કેટલીક સમસ્યાઓ આવશે શિક્ષણમાં સંઘર્ષ થશે અને બાળકોનું સ્વાસ્થ્ય બગડી શકે છે તેમજ બાળકો સાથે અણબનાવ ઝઘડો વગેરે થવાની સંભાવના રહેશે આ બધી પરેશાનીઓની અસરને ઓછી કરવા માટે આ ઉપાયો કરી શકાય છે ઉપાયો ગુરુવારે વ્રત કરીને શ્રી સુક્ત અને દરિદ્ર દહન સ્તોત્રનો પાઠ કરો મિત્રો તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને અમને જણાવો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય મહાલક્ષ્મી લખો તો મિત્રો હવે પછીના વિડીયોમાં મળીશું નવી માહિતી સાથે ભગવાન તમને બધાને આશીર્વાદ આપે જય શ્રી કૃષ્ણ મિત્રો